આજરોજ અનંત ચૌદસના દિવસે ગણપતિ વિસર્જન દિવસે કાશીથી આવેલા મહારાજ દ્વારા સ્વામી વિવેકાનંદ સર્કલ પર ગંગા આરતી કરવામાં આવી હતી. તેમજ ચાર થાંભલાના ગણપતિ અને 55 કા રાજા ભેગા થયા હતા. ત્યારબાદ ગંગા આરતી કરવામાં આવી હતી. તાલુકા બ્યુરો ચીફ ભરતભાઈ પ્રજાપતિ સાથે દિનેશ પરમાર, DIU MIRROR NEWS, Dahod.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR NEWSને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.